Forest અધિકારીએ કરી પોતાના જ પરિવારની હત્યા. હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. આ ઘટના ઘટી ગઈ છે ભાવનગરની અંદર દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો સામે મળે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો શૈલેષ ખાંભળિયા એમ કહેવાય છે કે પોતાની પત્ની, પોતાનો દીકરો, પોતાની દીકરી મારીને દફનાવી દે છે દોસ્તો, અને ત્યાર પછી બને છે એવું તમે સાંભળીને તમે પણ ચોંકી જવાના છો દોસ્તો. શૈલેષ ખાંભળિયા એમ કહેવાય છે કે પોલીસ સ્ટેશને જાય છે અને પોલીસ સ્ટેશને ફરિયાદ પણ લખાવે છે કે મારા દીકરી, દીકરા અને મારી પત્ની ગુમ થયા છે, સુરત જવા નીકળ્યા હતા, હજી લગી આના સમાચાર મળ્યા નથી. પરંતુ પોલીસ સાહેબને એ નથી ખબર કે આ પોતે જ ગુનેગાર છે દોસ્તો, અને એવા નાટકો કર્યા હતા કે વાત જ ના પૂછો દોસ્તો. પણ અંતે અંતે ભાંડો ફૂટે છે અને અંતે એમ કહેવાય છે કે શૈલેષ ખાંભળિયાને જ તે એમ કહેવાય છે કે પકડી લેવામાં આવે છે અને એ જ ગુનેગાર નીકળે છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો સામે મળી રહ્યા છે. શૈલેષ ખાંભળિયાના પપ્પાનો પણ એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. શૈલેષ ખાંભળિયાના પપ્પા એવું બોલ્યા છે કે ભલે મારો દીકરો રહ્યો, પોતાના પરિવારને એને મારી નાખ્યા છે, તો આને કડકમાં કડક સજા મળવી જોઈએ કે આને ફાંસી મળવી જોઈએ દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો સામે મળી રહ્યા છે દોસ્તો, અને લોકોનું તો એવું કહેવું છે કે આને ફાંસી જ મળવી જોઈએ, કારણ કે ફાંસી મળે તો આવું બીજી વાર બીજા લોકો પણ ના કરી શકે દોસ્તો. તો તમારે આના વિશે પણ શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો સામે મળી રહ્યા છે. શૈલેષ ખાંભળિયાની એમ કહેવાય છે કે ધરપકડ કરી લેવામાં આવી છે અને ત્રણથી ચાર દિવસના રિમાન્ડ પણ મંજૂર કરી દેવામાં આવ્યા. શૈલેષ ખાંભળિયાની ફાંસી મળે એવી બધા લોકો માંગ કરી રહ્યા છે દોસ્તો. તો તમારા એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનાર વીડિયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વીડિયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.